જય શ્રી કૃષ્ણ મિત્રો. તો જ્યારે રામદેવજી બારાત લઈને ઉમરકોટ પહોંચે છે ત્યારે સમગ્ર ગામ આનંદમાં મગ્ન થઈ જાય છે. ભવ્ય રીતે બારાતનું સ્વાગત થાય છે. બારાતના મહેમાનો માટે આરામની યોગ્ય વ્યવસ્થાઓ થાય છે. રામદેવજી આરામ કરતા હોય છે ત્યારે નેતલદેને એક અનોખો વિચાર આવે છે કે જ્યારે તેઓ નાના હતા ત્યારે રામદેવજીને ઘોડા પર સવાર થઈને ઉમરકોટ શહેર ઉપરથી ઉડતા જોઈને પછી મંત્રમુગ્ધ થઈ જાય છે. તે સમયે તેમના મનમાં વિચાર આવ્યો હતો કે જો તે લગ્ન કરશે તો ફક્ત રામદેવજી સાથે જ કરશે. રામદેવજી પોતાના દૈવી સ્વરૂપમાં નેતલદેને આશીર્વાદ આપે છે કે જ્યારે તે રામદેવજી રૂપે અવતાર લેશે ત્યારે નેતલદે તેમની પત્ની બનશે. જ્યારે નેતલદેના લગ્નનો સમય આવે છે ત્યારે તે પોતાના પિતાને પોતાની ઈચ્છા જણાવે છે કે તે પોખરણના રાજકુમાર સાથે જ લગ્ન કરવા માગે છે. તેમના પિતા વિચાર કરે છે કે નેતલદે તો ખૂબ જ કદરૂપી છે, તેની પીઠ વાંકી છે, પોખરણના રાજકુમાર તેની સાથે કેમ લગ્ન કરશે? છતાં તેના પિતા તેની વિનંતી સ્વીકારીને અજમલ રાજા પાસે લગ્ન માટે પંડિતને મોકલે છે. પંડિત નેતલદેના પિતાનો સંદેશ લઈને અજમલ રાજા પાસે પહોંચે છે. શરૂઆતમાં અજમલ રાજા આ પ્રસ્તાવ નકારી દે છે, પરંતુ રાતે સ્વપ્નમાં રામદેવજી દર્શન આપે છે અને કહે છે કે તમારે આ પ્રસ્તાવ સ્વીકારવો પડશે, કેમ કે મારા તેમને આશીર્વાદ છે કે હું તેની સાથે જ લગ્ન કરીશ. આ સ્વપ્ન પછી અજમલ રાજા આ પ્રસ્તાવ સ્વીકારી લે છે અને રામદેવજીના નેતલદે સાથે લગ્ન માટેની તૈયારી શરૂ થાય છે. લગ્નના દિવસે રામદેવજી બારાત સાથે ઉમરકોટ આવે છે. ધામધૂમથી તેમનું સ્વાગત થાય છે. નેતલદેને લગ્ન માટે લાવવામાં આવે છે. તે કુરૂપ હતી, તેની પીઠ વાંકી હતી અને તે સહજ રીતે ચાલવામાં પણ અસમર્થ હતી. લોકોએ વિચાર્યું કે આ કેવી રીતે રામદેવજી માટે યોગ્ય હોઈ શકે? પરંતુ રામદેવજી નેતલદેના અંતરંગ સૌંદર્યને ઓળખે છે અને લોકોની ચિંતા પર ધ્યાન આપતા નથી.
મંગલ ફેરા દરમિયાન જ્યારે તેઓ પ્રથમ ફેરો ફરે છે ત્યારે રામદેવજી નેતલદેનો હાથ પકડે છે અને નેતલદે તરત જ સુંદર બની જાય છે. તેની પીઠ વાંકી હતી તે પણ સીધી થઈ જાય છે. બીજા ફેરા વખતે નેતલદેની આંગળીઓ અને હાથ સંપૂર્ણ રીતે સીધા થઈ જાય છે. તૃતીય ફેરા વખતે તેના પગ પણ સીધા થઈ જાય છે. હવે તે સહજ રીતે ઊભી રહી શકે છે અને ચાલવા લાગે છે. આ ચમત્કારોથી નેતલદે સંપૂર્ણ રૂપે સુંદર બની ગઈ. તેની શારીરિક દ્રષ્ટિએ અને રૂપાંતરણથી તે હવે એક સુંદર અને આકર્ષક સ્ત્રી બની ગઈ હતી. આ ચમત્કારોને જોઈને તમામ મહેમાનો અને ગામવાસીઓ આશ્ચર્યચકિત થઈ જાય છે. લગ્નના અંતે ચોથો મંગલ ફેરો રુણીચામાં કરવામાં આવ્યો, જે રામદેવજીએ પોતાની બહેન સગુણાને આપેલા વચન અનુસાર કરાયો હતો, જ્યારે તેમણે તેના પુત્રને બચાવ્યો હતો. આ લગ્ન માત્ર વિધિ નહીં, પણ પ્રેમ, શ્રદ્ધા અને દૈવી ચમત્કારોનું પ્રતીક છે. નેતલદેના રૂપાંતરથી સૌને એ સમજાયું કે ભગવાન પર શ્રદ્ધા રાખવાથી અશક્ય બાબતો પણ શક્ય બની શકે છે. તો મિત્રો, તમને અમારી આ વાર્તા પસંદ આવી હોય તો અમારી ચેનલને લાઈક કરજો, શેર કરજો અને રામદેવપીર બાપાના ચમત્કારિક પરચાઓ વિશે આગળના ભાગોમાં જાણવા માટે નીચે આપેલા બ્લેક બટનને ક્લિક કરી અમારી ચેનલને સબસ્ક્રાઈબ જરૂરથી કરજો. તો મિત્રો, અમારી આ વાર્તાને છેલ્લે સુધી સાંભળવા માટે તમારો ખૂબ ખૂબ ધન્યવાદ. જય શ્રી કૃષ્ણ. હર હર મહાદેવ.